નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજથી મદ્રેસા હાઈસ્કૂલ ખાતે ખેલ મહાકુંભ 3.0ની શરૂઆત થઈ છે અને જેની અંદર મદ્રેસા સ્કૂલ ખાતે આજ રોજ બે સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર એક વોલીબોલ ટુર્નામેન્ટ, બીજી ચેસ ટુર્નામેન્ટ અને વોલીબોલ ટુર્નામેન્ટ અને ચેસ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન જે ખરું મદ્રેસા સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી કરવામાં આવ્યું હતું, જેની અંદર સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સિનિયર રિપોર્ટર મહેશભાઈ પોતે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ ઉદ્ઘાટન કરાવ્યું હતું. સાથે જ જો વાત કરવામાં આવે તો 60 જેટલી ટીમો અંડર 14, અંડર 17, અંડર 19 એન્ડ અબોની અંદર ભાગ લીધો હતો. તો ચેસની અંદર 280થી વધુ લોકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેની અંદર અંડર 11થી સ્ટાર્ટ થઈ અને અબવ 60 સુધીના સ્પર્ધકો જોડાયા હતા. તો આ પ્રમાણે ખેલ મહાકુંભ 3.0ની શરૂઆત મદ્રેસા સ્કૂલ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ કરી દેવામાં આવી છે અને જેની અંદર આજરોજ બે સ્પર્ધા તાલુકા કક્ષાની જે ખરી એ યોજવામાં આવી હતી અને આ ખેલ મહાકુંભ જે ખરો એ હજુ ઘણા દિવસો સુધી ચાલશે અને વિવિધ સ્પર્ધાઓની અંદર આવરી લેવામાં આવનાર છે અને ભવિષ્યમાં પણ આવી સ્પર્ધાઓ થતી રહે, બાળકોનો ઉત્સાહ વધતો રહે, બાળકોની અંદર રહેલી જે શારીરિક ક્ષમતા ખરી એ બહાર આવી શકે એ ઉદ્દેશ્યથી ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી. તો આ પ્રસંગે મદ્રેસા સ્કૂલના પ્રિન્સિપલ મરઝબાન પાત્રાવાલા શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ખેલ મહાકુંભ 3.0 આજની તાલુકા કક્ષાની ચેસ અને વોલીબોલ ટુર્નામેન્ટ આ ઐતિહાસિક શાળા 169 વર્ષ જૂની સર CJNZ Parsi મદ્રેસા હાઈસ્કૂલમાં એનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે વોલીબોલની અંદર તાલુકા કક્ષાની અંદર 60 જેટલી ટીમો અંડર 14, 17 અને અબવ 17ની 60 જેટલી ટીમો હાજર છે અને ચેસની અંદર અંડર 11થી અબવ 60 સુધીના જે ગ્રુપો છે એની અંદર 300 જેટલા ખેલાડીઓ આજે ભાગ લઈ રહ્યા છે. 3.0 ખેલ મહાકુંભની અંદર એક અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજથી જ આ તાલુકા કક્ષાની ટુર્નામેન્ટ સમગ્ર ગુજરાતમાં શરૂ થવા જઈ રહી છે. navsari ખાતે પણ navsari તાલુકાની જે ટુર્નામેન્ટ આજે શરૂ થઈ રહી છે એની અંદર ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ખેલાડીઓ ઉપસ્થિત છે ત્યારે આયોજક તરીકે અમને પણ એક અનેરો ઉત્સાહ છે. અમારા આજના જે રમોત્સવના ઉદ્ઘાટક છે મહેશભાઈ, પત્રકાર શ્રી મહેશભાઈ, એમની ઉપસ્થિતિમાં અમે એમનું ઉદ્ઘાટન પણ કરાવ્યું છે. અને જે પ્રમાણેની ટીમ વિવિધ શાળાઓમાંથી આવી છે, જે પ્રકારના ચેસના ખેલાડીઓ વિવિધ શાળાઓમાંથી આવ્યા છે, એ જોતાં એવું લાગે છે કે આવનારા સમયની અંદર શ્રેષ્ઠ ખેલાડીઓ બહાર પડે અને આવનારા સમયની અંદર ગુજરાતને અને આપણા દેશને સારામાં સારા ખેલાડીઓ મળવા જઈ રહ્યા છે. આવનારો સમય એ ઓલિમ્પિકના આયોજન માટે જે સરકારશ્રીની મથામણ છે અને એ આયોજનની અંદર જે શ્રેષ્ઠ શાળા શિક્ષકો, સોરી, શ્રેષ્ઠ બાળકો અને શ્રેષ્ઠ ખેલાડીઓ જ્યારે સરકાર ઈચ્છે છે, તો જે પ્રમાણે બાળકો રમતના મેદાનની ઉપર ઉતર્યા છે કે ચેસબોર્ડ પાસે જેઓ બેઠાડ છે પોતાનું કવત બેઠાવવા માટે, તો એમ કહી શકાય કે જે આવનાર સમયની ઓલિમ્પિક છે એની અંદર જે ભવિષ્ય સરકાર ભાંખે છે એમાં નવસારીમાંથી પણ કોઈ આવા સિતારા, શ્રેષ્ઠ ખેલાડીઓ ત્યાં સુધી પહોંચે એવી આપણે શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને એવી આપણે એક અપેક્ષા પણ રાખીએ છીએ. Thank you.
તો સાથે જ આ ખેલ મહાકુંભની અંદર ઉપસ્થિત વિદ્યાર્થીઓ પણ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. વિદ્યાર્થીઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, હું ઓમ દીપક ભવર, મદ્રેસા સ્કૂલમાંથી ભણું છું. હવે આજથી અમારા સ્કૂલમાં ખેલ મહાકુંભ ઉજવાય છે. મેં નેશનલ વેટલિફ્ટિંગ પ્લેયર છું, સાથે સાથે જુડો, કુસ્તી અને કરાટે બી રમું છું. આજથી અમારા સ્કૂલમાં બધા ખેલ મહાકુંભના નવી ગેમ ચાલુ થઈ. આજે વોલીબોલ છે, ચેસ છે ને અમારા સ્કૂલમાં આ ગેમ આજે પ્રથમ ચાલુ થઈ છે. અને મેં સરકારને thank you કહું કે અમારા જેવા સ્ટુડન્ટને અમને આજે રમત ગમતમાં અને સાથે ભણતરમાં બી અમને સહારા આપે છે, આગળ વધે છે ને આ રીતે અમારા સ્કૂલમાંથી ઘણા વિદ્યાર્થી આગળ ગયા છે.
મારું નામ સુહાની બમનાની છે. અમે કોન્વેન્ટ સ્કૂલથી આવેલા છે. અમે વોલીબોલ ગેમમાં પાર્ટ લીધેલો છે.
જ્યારે આ વોલીબોલ ગેમની અંદર આ પાર્ટ લો છો, કેવો આનંદ થાય છે અને કેવી લાગણી અનુભવો છો?
આપણે બહુ આનંદ થતો છે. બહુ બધા કોમ્પિટિશન છે, સારું થતું છે.
તો આ પ્રમાણે આજરોજ મદ્રેસા હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાના ખેલ મહાકુંભની શરૂઆત થઈ હતી અને ખેલ મહાકુંભ 3.0ની અંદર બે સ્પર્ધાઓ, વોલીબોલ અને ચેસ ટુર્નામેન્ટનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.